રાખોની અરજી રે પવન ઘણી સાંભળજો ગુરુજી. આ આ ઉસ્તાદ, આ
બાદશાહ ઘીરે વહી ગયો, બાદશાહ ઘીરે વહી ગયો. ઓલો ઘીરે વહી ગયો અંદર. ક્યાં? એટલે હા, મેં કીધું ક્યાં વહી ગયો? કપડા બદલાય ને ક્યાં?
ના, આ લોકો આમ નહીં માને. લાવ મારા બળિયા જોધા વીર હનુમાનને યાદ કરું. બોલ વીરા હનુમાન, એ તને સુમરું સુમરું બીજી મારા વીર રે. આવો પેલો રે સંદેશો રે સાળંગ પુરબાવો રે.
એને કેદ ન કરું ને તો આ જોધાણ નગરીનો જોધા પીર નહીં.
આજે જઈને દેજો દેજો.
બોલાવી લે, બોલાવી લે.
પેલા પેલા વાય કરે આવો હરભુજી પુરાણો રે. હા વર્ધીન, હા. હે બાપ, એક નારીના કાજે તો પથરામાં કાજુ માંજી હોય, આ ઈ બળિયો જો જો આવ્યો હોય ને તો કરી મારી વાર વીરા. અંજનીનો જાયો રે હનુમાન સમરું બજરંગી. એ અંજનીનો જાયો રે હનુમાન સમરું બજરંગી. તમે રામનાથ ઘણા કર્યા કામ સમરું બજરંગી. તમે લંકામાં લગાડી આગ સમરું બજરંગી. તમે લંકામાં લગાડી આગ સમરું બજરંગી.
પણ પુત્ર હનુમાન,
ક્યાંથી લાવ્યો છો?
અરે મારા ભક્તની વારે આવ્યો છું.
ક્યાંથી લાવ્યો છો?
હવે લંકામાંથી
ક્યાં આવ્યો છો?
મારા ભક્તને છોડાવવા.
ક્યાં છે તારો ભક્ત?
તારા પગની પગની કેવી છે?
છોડવા આવ્યો છો ને?
હા બાદશાહ.
છોડાવી લે.
હે બાદશાહ, મારા રામની રજા નહીં.
ખામોશ થા.
હે,
એ તારો કેવો રામ છે?
મારો રામ છે.
એ તારો કેવો રામ છે કે તારે રામની રજા નથી?
હવે મારા રામની રજા હોય.
એ તારો રામ હોય ને તો તારી રજા હોય, પણ તારો રામ નથી.
અરે બાદશાહ,
ખામોશ થા. તારો રામ હોય ને તો તારી રજા હોય.
રજા હોય ને તો તને ધરતીમાં લઈ હું છે.
ખામોશ થા, ખામોશ.
બાદશાહ.
અરે વિમલ,
હા બાદશાહ,
અરે એના રામની રજા નથી.
હા બાદશાહ,
અરે એના ભગતડાને છોડાવવા થોડું આવે છે.
હા બાદશાહ.
અરે આપણા બગીચામાં છૂટો બની ગયો.
ઈ બાદશાહ વાતે હાસી આપણા બગીચામાં ફળ ફૂલ ઘણા ખરી જાય, ખરે ઈ ખાવાના, સોટાવે નહીં પાડવાના અને રખડ જા ભાર.
હે ગોવાળ, હજે પણ હું તને સમજાવું છું કે જોધાપીરના શરણે નમી જા અને જોધાપીરનું નામ લઈ લે, એટલે તને અને આ તારું ગાવડિયું ને અને આ તારા હનુમાન વીરને છોડી મૂકીશ ગોવાળ.
અરે બાદશાહ, હજે હું તને સમજાવું છું, જો મારા રામા પીરને શરણે નમી જા તો એમાં તારી ભલાઈ છે કાયર.
હે છોકરા, તને આ જોધા પીરનો
હમ
માલુમ નહીં હે.
પિસ્તાળીસ.
અરે બાદશાહ, તે હજે મારા રામનો પરસો જોયો નથી બાદશાહ.
હે ગોવાળ, તો તું રામ રામ કરેશ ને, આ બોલાવી લે તારા રામને, એને પણ હું જો કેદ ન કરું ને તો જોધાના નગરીનો જોધા પીર નહીં. જા બોલાવી લે તારે જેને બોલાવો હોય ને.
અરે બાદશાહ, આટલું બધું અભિમાન કરવા કાયર,
ખામોશ થા, ખામોશ.
જરૂર મારા રામો પીર આવશે.
એય, બોલાવી લે તારા રામા પીરને. હું પણ કહું છું કે આ જોધા પીરની કેદમાંથી તને કેમ છોડાવીને લઈ જાય છે. બોલાવી લે જા.
પૂરવીના હનુમાન સમરુ મારા એ તને વીર રે આવો બીજો રે સંદેશો રે સોટી લામા મોકલો રે.
તેને છોડ
રહેવા દે, એને કોઈ કેદ ન કરું ને તો જોધાપીરની દીકરીનો જોધાપીર નહીં.
આને જઈને દેજો મારી સામુંડ માને હાથો હાથ રે, એવો સંદેશો રે સુણી રે માડી વેલા આવજો રે. આને સોટીલાથી માડી
હા, બોલાવી લે, બોલાવી લે.
જરૂર બાદશાહ.
એ આવશે જોધાપીરની ભેટમાં, એને કેદ ન કરું ને
અરે આવશે બાદશાહ. હા બાદશાહ, રેવા દે બાદશાહ, આવો બેમાન ઘરમાં બાદશાહ.
તો જોધાપીર નહીં, દીવા નહીં. આ જોધાપીરની જોધાયું, જોધાપીરનો અરમાન બોલે છે.
નહીં નહીં બાદશાહ, હમણે મારી ટેવ મારી વારે આવશે.
બોલે બોલે.
અને અરજી સુણી આ મારી એ કરવા મારી વાર રે આજી, એવો પરસો રે માગે રે જોધાણા બાદશાહ રે. આને સંદેશો સુણી એ કરજો મારે આવો તારો બાલુડો
હાલ મારી હાલ, તને હાલ કહેવાનો વગર ન હોય મારી, તને કોઈ કેદ ન કર્યું. જો તારા બાપ ગુજારી હોય તો તને હાલ ન કહેવાનું હોય માં.
આને
તમે તો વાઘના કિશન થયા હો. આવું તારું સોસઠ જોગણીયું આવે ને, પણ આ જોધા પીરમાં એવડી તાકાત છે, તું એક નહીં પણ તારી સોસઠ જોગણીયું ને કેદ કરવાની કેવડ છે. કેવડ હોય ને તો છોડાવી લે તારા ભક્તને, છૂટો મેલેલો છોડાવી લઈ જા. તારામાં તેવડ હોય તો, નકર નજર નીચે કર, નીચે. હે, નજર નીચે કર. તારા ભગતડાને છોડાવવાની તેવડ નથી, મારા વગર ડોળા કાઢે છે. જોધા પીર છે. કા ભગવાન, તું કહેતો ને મને ચોટીલા વાળી સામુંડ છોડાવશે, મારો હનુમાન વીર છોડાવશે.
અરે બાદશાહ, મને મારા પીર ઉપર ભરોસો છે, જરૂર મને છોડાવશે.
નહીં, તને તારા પીર ઉપર ભરોસો છે ને? આ જોધા પીરને એટલો ભરોસો છે કે આ જોધપુર નગરીની અંદરથી જોધા પીરને હોવા છતાં બચ્ચા તેરે કો છોડાવીને કોઈ भी नहीं ले જાએગા.
અરે બાદશાહ, આટલું બધું અભિમાન કરવા હારું.
હે છોકરા,
હજી હું તને કહું છું, જો મારા રામા પીરના શરણે નમી જા તો એમાં તારી ભલાઈ છે બાદશાહ.
હે છોકરા.
પણ વીર હનુમાન સમરુ મારા વીર રે, આવો ત્રીજો રે સંદેશો રે મોમાએ માને મોકલો રે. અને જાવ હનુમાન મારા વીર રે.